નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટના ઉપલેટામાં ચાર બાળકોના મોત થયા હોવાની ઘટના સામે આવી છે, જેમાં આ ઘટના બાદ રાજકોટ કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, ત્યારે ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા તંત્ર પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલા કારખાનાઓની અંદર કામ કરતા મજૂરોના બાળકોની થોડા દિવસ પહેલા તબિયત બગડી હતી, જેમાં બાળકોની અંદર ચાર બાળકોના મોત થયા હોવાની ખબર સામે આવી છે, જેને લઈને જિલ્લાનું તંત્ર દોડધામ કરતું જોવા મળ્યું હતું. જેમાં આ ઘટનામાં ચાર જેટલા બાળકોના મોત થતાં જિલ્લાની ટીમો દ્વારા ઉપલેટામાં ધામા નાખવામાં આવ્યા હતા, ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા આ બનાવ બાદ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કે કામગીરી ન કરવામાં આવી રહી હોય અને બેદરકારીભર્યું કામ કરવામાં આવતું હોય તેવું ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ કૃષ્ણકાંત ચોટાઈ દ્વારા લગાવવામાં આવ્યા છે. બનાવ બન્યા બાદ એ પછી પણ તંત્ર એટલું બેદરકાર છે કે આજે જાહેરનામું બહાર પાડ્યા બાદ જિલ્લા કલેક્ટર જે રીતે અમુક વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરી અને પ્રતિબંધો પાડતું એક જાહેરનામું બહાર પાડ્યું છે, ત્યારે આ જાહેરનામાના અમલવારી માટે જવાબદાર તંત્રને જવાબદારી સોંપી છે. ત્યારે આ બનાવને 24 કલાક છતાં પણ જવાબદાર અધિકારીઓ અને ખાસ કરીને મામલતદાર પોતાની ઓફિસમાંથી નીકળ્યા નથી અને સ્થળ ઉપર ગયા નથી કે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી. ત્યારે ઉપલેટામાં હાલ બે રોકટોક અને તપાસ કર્યા વગર ખાણીપીણીની વસ્તુઓ વેચાઈ રહી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલ કારખાનાઓમાં કામ કરતા મજૂરોના રજિસ્ટરો મેન્ટેન ન થતા હોવાની માહિતી સામે આવી છે. જે રીતે તાજેતરની અંદર ચાર જેટલા બાળકોના મોત થયા છે, ત્યારે તંત્ર દ્વારા આ મામલે ઊંડાણપૂર્વક પૂછતાછ અને તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે જો તંત્ર દ્વારા આ મામલાની અંદર ઊંડાણપૂર્વક પૂછતાછ અને તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવે તો નિયમો, હુકમો અને સૂચનોનું પાલન ન કરવામાં આવતું હોવાનું પણ સામે આવશે. ત્યારે આ મામલે ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરી અને આ મામલાની અંદર બેદરકાર અને નિયમો, હુકમો તેમજ સૂચનોનું પાલન ન કરનાર કારખાનેદારો તેમજ આસપાસના વિસ્તારના લોકો સામે યોગ્ય અને ધારાધોરણ મુજબ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખે મીડિયા સમક્ષ પોતાની વ્યથા જણાવી તંત્ર પાસે માંગ કરી છે. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
Upleta તાલુકાના ગણોદ તણસવા રોડ ઉપર આવેલ પ્લાસ્ટિકના કારખાનાઓમાં કોલેરાના કેસો ધ્યાને આવતા શ્રી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ અને કલેક્ટર સાહેબ રાજકોટ દ્વારા તારીખ 23/6/2024ના રોજ કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે અમોને નિયુક્ત કરવામાં આવેલ છે. જે અન્વયે ગઈકાલે પ્લાસ્ટિક એસોસિએશનના તમામ હોદ્દેદારો સાથે માનનીય સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ સાહેબ તેમજ અમોએ એક બેઠક યોજવામાં આવેલ હતી. તેમાં તમામ મજૂરોને પ્રાથમિક સગવડતાઓ યોગ્ય રીતે મળી રહે, પીવાનું પાણી તેમજ ખાદ્ય પદાર્થો શુદ્ધ મળી રહે તે માટે સૂચનાઓ આપવામાં આવેલ છે. તથા મેજિસ્ટ્રેટ સાહેબના જાહેરનામામાં જણાવેલ ઉપલેટા તાલુકાના ગણોદ તણસવા રોડ ઉપર આવેલ કારખાનાઓ તેમજ તેની આજુબાજુ 10 કિલોમીટરની ત્રિજ્યામાં મજૂરોને પ્રાથમિક પીવાની પાણીની સારી રીતે શુદ્ધ પાણી મળી રહે તેમજ ખાવાનું શુદ્ધ રીતે મળી રહે, કોઈ અખાદ્ય પદાર્થનો ઉપયોગ ના થાય તે માટે વહીવટી તંત્ર તેમજ અમો તકેદારી રાખવા કાર્યવાહી હાથ ધરેલ છે. ધન્યવાદ.
કયા કયા વિભાગીય જે તમે મિટિંગો લીધેલી?
મિટિંગમાં અમારે આરોગ્ય વિભાગ મિટિંગ છે, તાલુકા વિકાસ અધિકારી છે, પછી આપણે પાણી અને પુરવઠાનું છે, પછી મામલતદાર, અમે જાતે અને બીજા જે કન્સલ્ટ છે અમુક ડિપાર્ટમેન્ટ મિટિંગ લીધેલ છે. તેમજ જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબના જાહેરનામામાં જણાવેલ વિગતે આ જાહેરનામાનો કોઈ પણ વ્યક્તિ ભંગ કરશે તો જાહેરનામામાં જણાવેલ કલમો મુજબ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.